એ ઢીચંગ, હા લાગે. હા.
હાલતા હાલતા ગાવાનું છે.
ગાંડા કાઢવા માંડ્યા.
હા, હાલતા હાલતા દોસ્તી ને આવી ગઈ દોસ્તી.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારે જો રિંકુને તૈયાર થાય, અમે શીતલ તૈયાર થાય, ગોપાલભાઈ માવો બનાવે.
જા આ લીધી.
આ કોક અહીંયા જો હું આવ્યું ને તો જેમ ને તેમ નાખીને વી ગયો, એટલે કોટ ને હું મારું શું પાછું કોને તમે ભૂતક ગયા યાર,
હા, એક તો લીધી.
ભાઈ, અમે આવ્યા જ છીએ સવારમાં યાર. આમ નામ બે તો કરશે.
એવું છે. જો રિંકુ યસ
તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો અમારા ઘણા દિવસ પછી તમારા અમારા ઘણા વ્લોગ, સોરી, આ બધું ભૂખ લાગી કઈ ખવડાવું બોલામ ભૂલાઈ જાય.
ખવડાવો ભાઈ, ખવડાવો ભાઈ, પાર્ટી.
ના ના.
આ તો ખાવું જ છે આગળ.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો ઘણા દિવસ પછી અમારી ચેનલમાં તમારું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પછી ઠેક સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં કહેજો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હા, ઢીકો મારીને જતા.
હા, ઢીકો મારીને
તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જે આખો દિવસ બતાવીશ શું શું કરીશ, કઈ રીતનું શૂટિંગ થાય.
છેલ્લે સ્ટ્રેટ કરો.
અને આ સોંગમાં એવું છે, મને દગો મળવાનો. વાહ, શું વાત છે! પહેલી વાર તમે મને દગો અપાવો અને હું આને દગો દઉં.
આ વખતે તમને સામો દગો મળશે યાર.
આ વખતે મને દગો મળે છે, શું વાત છે!
કેવી છે સ્ટોરી જરા કહી દો તો થોડી.
હા, પહેલી વાર મને દગો મળે.
પેલા શીતલબેન ને
તો જોવા રેડી બેડી થઈને બિસરીન, આ બિસરીન છે નો આવે તો તમને બધાને ખબર જ હશે, ન ખબર હોય તો કહી દો, કેમ કે રોવાનું આવે. મેં તમને કીધું દગો મળવાનો. જો અમે વ્લોગ શરૂ છે. શૈલેષભાઈ કેમેરામેન, શું કહેશો ભાઈ?
બસ ઓકે ઓકે, હવે ચાલુ કરો તો વધારે સારું. તડકો થઈ ગયો છે.
ઓકે સર, અમારે જો રિંકુ,
ખાવાની તાણ કરો તો સારું છે કા?
ખાઈ લીધો અમે તો,
અમારે રિંકુ જો રેડી થઈ ગઈ. કેવી લાગે તો કોમેન્ટ બોક્સમાં કહેજો.
ખાઈ લીધો, ભૂંગળા ખાલી થઈ ગયા.
ભાઈ થોડા ફોટા પાડી દેજો.
હા, પાડવાના
હા બરોબર ભાઈ,
ક્યાં ઊભા છે?
બરોબર.
થોડા ઘણા, વધારે નહીં પણ. શું કહેશો?
કઈ નહીં,
હાલો શરૂ. યસ, સારું, તો સોંગ શરૂ કરીએ. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, હું બતાવીશ કઈ રીતનું શું થાય શું નહીં. તો શૂટિંગ શરૂ થઈ ગયું છે. સામે કપલ સિંચા, આપણા હાથમાં છે ગન, ટીચિંગ ટીચિંગ ટીચિંગ. તો કેવી છે રમકડું, ફૂટલી ફૂટલી. હા, રિંકુ હિસકા ખાય.
ભૂખ લાગી,
પાડ દઉં. એ ટીચિંગ, હા લાગે.
મરી ગઈ, મરી ગઈ હું.
હે, મરી ગઈ હજી તો છે.
ભૂત તારે જો હિસકા ખાવશું, રાતે આવતા નહીં.
ક્યાં બેહવાનું ક્યાં છે?
હે, ફાડ દઉં. હા, જો તો શૂટિંગ શરૂ થઈ ગયું છે. અમારે રિંકુ સામે બેઠી છે. જો, હા હા, તો આ રીતનું કાંઈક ફાર્મ છે, આ ટોપ છે. હમણાં આખો ડુંગરો ઉલાળી દઉં, જોવો તમે. તો આ રીતનું છે. રિંકુ સામે બેઠી છે, આપણે જઈએ રિંકુ પાસે. રિંકુ શું કરે જોઈએ. શું કરે છો તું? લે, ઓહો ઓહો, હસી વાત કરે. જો મારા હાડુભાઈ, તમે ભાઈ બ્લોકમાં આવી જઈશો હો.
ઓળખો આ કઈ જગ્યાએ છે?
જય માતાજી. કેમ છો સરકાર? તો વાંધો નહીં. હા, જય દ્વારકાધીશ બધાનો. અમારે જો
આ જગ્યા ઓળખો ને એમ.
અમારે જો રિંકુ બેઠી, કઈ કહેશો? કઈ બોલશો જ નહીં બાપા. હે ભાઈ, કઈ બોલશો?
આવજો ફ્રી થાવ તો જોવા.
હે ભાઈ, કઈ બોલશો?
ભાઈ નથી હું કપડા આ કપડા પહેર્યા છે ભાઈ બનાવી દીધો એટલે બોલો એ કે ભાઈ એમ કે.
જો ઘડિયાળ બડિયાળ, આ મારી ઘડિયાળ છે, કાઢ હાલ. મારી ઘડિયાળ કાઢ. ઓહો, ઓપી ઓપી, ઓહો, કઈ ન ઘટે.
લ્યો લ્યો લ્યો.
જો તો ઓલા લોકોનું સોંગ શૂટિંગ શરૂ થાય છે. હું એનું તો હજી શરૂ જ છે, અમારે હજી બાકી છે. જો ચા આવી ગઈ છે, અમારે રિંકુ ચા પીવે છે.
હાલો ચા પીવા, ચા પીવા આવડે તે ગરમ છે હજી, પીવા દે ને જીભ કાળી થઈ જાય.
હે પીતા આવડે છે? પીતો બધા જ કાળી છે.
કાળી છે તે એટલે તે
આપણી ચા સામે પડી હજી અમારે પીવા.
ઓલા લોકોને બોલાવો શીતલને,
એ લોકોને તે શરૂ છે શૂટિંગ ના.
જેને ચા પીવી કોમેન્ટ કરજો. ઘરે ચા બનાવીને પી લેજો.
એમ ન કહેવાય, જે પીતા હોય કોમેન્ટ કરજો એમ.
જે ચા પીતા હોય કોમેન્ટ કરજો, અને જેને પીવું હોય હાથે બનાવીને પી લેજો, કેમ કે આ ચા ન્યા નો પોગે.
હા, જેને ચા પીવી હોય આપણા ઘરે આવી આવજો તમતારે ભાવનગર, બરોબર? શું કેવું? શોટ અમારો હતો એ પતી ગયો છે, પ્રપોઝ વાળો હજી બાકી છે. શૈલેષભાઈ અહીંયા બેસી ગયા છે.
અહીંયા એકદમ આજે આરામ છે ને ફૂલ આરામ કરવાનો છે. આજે અમે ફાર્મ હાઉસ ની અંદર આવી ગયા છીએ.
હા હા, બીજું?
બસ બીજું હું કહેવાનું, જમવાનો ટાઈમ થઈ જાય હમણાં ટૂંક સમયની અંદર.
હા,
તરસ બાર વાગવા આવી ગયા છે.
અચ્છા.
હા સહી બાત છે. ચલો
એકચ્યુઅલી તો પછી અમે જમી લઈશું.
જમીન પછી આપણે ત્રણ વાગે પછી બે વાગે શૂટ ચાલુ કરશું, પાછા આરામ કરશું.
હા, એક કલાક આરામ કરશું. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. રિંકુની રિંકુ તો નહીં કપડાં બદલાવ ગયા, એને જે વ્હાઈટમાં વ્હાઈટ કપડામાં હજી એક સીન લેવાનો બાકી છે. શીતલ એક ગઈ છે કપડાં બદલાવ.
સહી વાત,
હા, બરોબર ને?
બરોબર બરોબર.
ભૂલચૂક નહીં થાય? ભૂલચૂક માફ કરજો ભાઈ.
ના ના બરોબર. હા એ તો માપ બધા કરે જ છે ને, બધાને સાંભળવાનું છે એ આપણે બોલી.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં. જો અહીંયા ક્લોથ શરૂ છે, બધા જોવે. હા તો સીધું કાંઈક કરે, હીરા બીરાની તો કરો. તેજી છે, મંદિર છે, હું છે હું નહીં, કાંઈક હોટ ફોટ ફોફડાવજો. હું કેવું ગોબરભાઈ તમારું બરોબર ને? હા એમ.
બરોબર છે, ના જવાય.
તો જે હતું થોડું ઘણું શૂટિંગ પતી ગયું છે ને રિંકુ અહીંયા બેઠી છે, શીતલ ને બે કપલ સામે જોવે છે કેમેરા.
જો ઓલા ભાઈ ખાટલો લે કલાકાર.
લા જોજો બાપા, જોજો બાપા.
બેઠી છે. કેમ છો? મજા આવે ને?
મજા આવી. સાયો હોવો જો આપણને એટલે મજા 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 મજા.
હે, બ્લોગમાં બોલતો ખરી, મજા મજા છે.
બ્લોકમાં તો હું કહું, જો શૂટિંગ આવું હાલે છે, ઓલા બે જણા નકરા દાંત કાઢવામાં જ રે.
હા, તું
હું હું જોવા રહું તમને બધાને.
તું દાંત નથી કાઢતી?
આ બધા સાઈડ ના બધો સામાન આમ લઈ જાય, આમ લઈ જાય, અને મારે હું બેઠી છું.
એવું કરે એમ ને?
થાકી ગઈ એટલે હું ભૂખ લાગી, ભૂખ લાગી, ખાવાનું જો ને. હાસ
સારું, તો થોડોક એક છોટ લઈને થોડુંક લઈને પછી જમવાનું થોડુંક લઈને
કેમ કે છે ને એક કલાક હું તડકામાં રહું ને એટલે મને ફેર ચડવા મળે. સવારે ઉતાવળ બહુ કરો એટલે ખાધું નથી, મોડું જગાણું.
એવું એમ. હા, એવું એમ
સાડા પાંચ ની બદલે સાડા છ. તમે અલાર્મ મૂકો કોઈ દી હરખો વાગ્યો?
નવ વાગે.
સાડા પાંચ મૂક્યો.
જો તો આયા શૂટિંગ શરૂ થઈ ગયું છે.
હલો, શૂટિંગ ઉતારો.
હા હા, ઉતરે હો ભાઈ.
ભાઈ.
અહીંયા બધા બેઠા છે, અશ્વિનભાઈ, ગોપાલભાઈ બધા બેઠા છે. હા હા હા, એન્કોર વિયા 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 એન્કોર વિયા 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 વિયા. હા, આવી આવી આવી. હાલો હાલો, શૂટિંગ ઉતારી લીધું? હે, હવે મને બતાવીશ કે નહીં બતાવીશ?
હા,
બસ
વાહ, હા.
મસ્ત આવી.
હમ હવે જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ થોડો ઘણો. શીતલ અહીંયા જાય, ક્યાંક કહેશો હવે, ક્યાંક કેવો અમારી ચેનલમાં?
તમારી ચેનલમાં મને તમારી જેવું બોલતા જ નહીં આવડતું, પણ ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
હા, એમ થોડો ઘણો સપોર્ટ કરજો, એમને કરો એવો. જો અમારે રિંકુ અહીંયા હવે ભૂખ ને લાગી?
જમવા હાલો હાલો, જેને ભૂખ લાગી હોય હાલજો
હાલ જો તમે હાલો, તને જ લાગી.
ભૂખ લાગી હોય તો ખાઈ લેજો.
હાલજો એમ ખાવા.
જો તો હવે અમે જમવા જ આવી છીએ. જો અમે જમવાનું,
હું તો દેશીમાં જ બોલીશ, હાલો ખાવા.
હાલો ખાવા, ખાવાનું બતાવી શું શું છે એ.
ગમે એના હાથમાં મોબાઈલ. રીંગણા બટેટાનું શાક છે, રોટલા છે, છાશ છે, મીઠું છે, મીઠું નોય નાખજો.
મોબાઈલ. હા, શું છે? જો જમવાનું આમાં શાક છે, રોટલા, બટા, અમારે દેશી ભાષા બટા કહેવાય.
આપણે શાક નહીં, આપણે મીઠું જોવે.
તો સારું, અમે જમી લઈએ. જો તો જમી બમીને કપડાં પણ ચેન્જ કરી નાખ્યા. જો કેવા લાગ્યા તો કોમેન્ટ બોક્સમાં કહેજો ને. અમે જો લિપસિંગ શરૂ છે ને નીચે કાંઈક આ રીતનું છે ફાર્મ હાઉસ. મને તો અત્યારે આ વાદળાનું લુક એક નંબર છે. કેવું છે તો કોમેન્ટ બોક્સમાં કહેજો. અને જો લિપસિંગ શરૂ છે તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બતાવીશ. હા યાર, રૂટી ગયો અને દોસ્તી તૂટી ગઈ, બધું તૂટી ગયું યાર. શૈલેષભાઈ બધી કરે, બધું તોડી નાખ્યું મારું, કાંઈ નો રહેવા દીધું એમ. જો લિપસિંગ, તો જો રિંકુ ની કપડા બદલાઈ ને શીતલે પણ કપડા બદલાઈ લીધા બે. વાહ, શું વાત છે, ચકારા જામ.
ચક્કારા જામ ઈ શું કહેવાય?
એ સમજવા વાળા સમજી ગયા, કોમેન્ટ કરી દેજો, હું કહેવાય નહીં.
ચક્કારા જામ,
બાપ રે,
એ સમજવા વાળા સમજી જાય, તમને ન ખબર પડે આમાં
અમારે નહીં.
હાલો એક ડૂબકી મારી જાય બીજું.
કોણ ડૂબીએ મારો તો હાલો ટ્રાય કરો તો.
ઓકે,
ઓય
ઓકે, મારે
સમજે તો
જાવા તો હાસુ મારી દે.
તો રીનાનું સંપલ સ્વિમિંગ પુલમાં વહી ગયું, જોઈ કાઢે હવે. જોઈ જોઈ ચંપલ.
આ કાઢો ભાઈ, તમે પાડી દઈશ તમે બધા.
તમને એવી પોસ્ટ કોને આપવાનું કીધું? ચપ્પલ કરી ગયું
સામે વ્લોગ શરૂ છે અહીંયા.
હવે સમજાવો.
આવ જો.
હા હા, પડાવો છો ફોટો.
ના ના, હવે મારે પાડો. જો પ્રદીપ ને છે ને અમારે પહેલી વાર લિપસિંગ આપે છે, બહુ આવડતું નથી, ભૂલી બહુ જાય છે.
હજી એક વાર
જો શીતલ ને બે બેઠા છે તો દગો દે છે અને પ્રદીપ છે ને લિપસિંગ ગાય છે.
તો શું કરવાનું છે?
દગો દીધો અને છૂટી ગયો અને એના સાતે જન્મોનો
જન્મો જન્મનો પ્યાર,
હે મારા જન્મો જન્મનો યાર દોસ્તી, હે મને દોસ્તી ને પ્રેમમાં દગો રે મળ્યો.
દોસ્તીને પ્રેમમાં દગો મળ્યો. યાર ઉઠી ગયો ને પ્યાર છૂટી ગયો.
ઓ માર રૂઠી રે ગયો ને પ્યાર છૂટી રે ગયો. આપણને જેવું તેવું આવડી ગયું છે.
બહુ સારું.
જા જો થાકી ગયા, થાકી ગયા, જો બેહી ગયા, થાકી ગયા, તડકો લાગ્યો.
જો તો મારી રોવાની લિપસિંગ હતી બધી પતી ગઈ છે. જો આ બધા થઈને મને રોવડાયો આજે, તમે રોવડાયો એવું હતું.
હવે ઓછું રોય એમ કે બધા રોવરાવાના હતા. ખોટો બાલટી હારે.
તો સારું, હવે એક છેલ્લો સીન છે. હલે હાલ હું તને પ્રપોઝ કરીશ હવે. નહીં સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કેમ લાગે રોય એવું લાગે? લાગે પણ
જરાય નથી લાગતું, જરાય નથી લાગતું, જરાય. આ ખોટું ખોટું આમ જો, જરાય નથી લાગતું.
તો પછી કઈ એમ કઈ રોય એમ થોડો શું.
હવે
જો તો સોંગ નું શૂટિંગ પૂરું થઈ ગયું ને હવે જો થંબનેલ ફોટા પડે ને નખરા કરે બધા. આ ભાઈ જો મારું ટી શર્ટ પહેરી લીધું છે મફતિયો,
મજા આવે જો, પણ મફત ગયો.
મજા મફતમાં જ મજા છે. મને તો મફતિયો પહેરું તો
ને પાછો પાંદડા હોટે.
જો ભાઈ ફોટો પાડે. હો ભાઈ ઘાયલ, આ
આજે તારી
બધા ઘાયલ છે જો.
ગોપાલભાઈ. હમ
હાથ તો લાંબો રાખો. એકસો.